જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે છે રક્ષાબંધન અને રક્ષાબંધનના દિવસે મોમા અને હું બે જણા નવરા હતા એટલે મોમાની ગાડી લઈ અને નીકળ્યા છીએ. સવારે એકવાર વિડીયો અપલોડ કર્યો હતો, પણ વિડીયોમાં થોડું એડિટિંગમાં તકલીફ હતી એટલે ફરીથી એડિટિંગ કરીને ફરીથી સેવ કરી અને ફરીથી વિડીયો અપલોડ કરવા માટે જઈએ છીએ. અને વિડીયો અપલોડ કરીને પછી અમારા બાજુમાં ગોમ છે જંત્રાલ, અને જંત્રાલના બાજુમાં આવ્યું લાડોલ, બરાબર. એટલે લાડોલમાં હરસિદ્ધ માતાજીનું મંદિર છે, ત્યાં આગળ આપણે હરસિદ્ધ માતાજીના દર્શન કરવા જવાનું છે. શક્તિપીઠ છે તે એ જગ્યાએ, બરાબર. તો મોમા છે અને હું છું. જોવા મોમા સીટ બેલ્ટ બાંધ્યો છે અને ગાડી ચલાવે છે. મોમાની જ ગાડી લઈને જઈએ છીએ. તો આગળ જઈએ, વિડીયો અપલોડ કરીએ, તમને બતાવીએ જંત્રાલ ગામ.
પુણ્ય માતાજીના દર્શન કરાવડાવીએ.
હા, અને હરસિદ્ધ માતાજીના દર્શન કરાવીએ અને પછી મોમાના કુળદેવી હરસિદ્ધ માતા થાય અને અમારા કુળદેવી આશાપુરા માતાજી થાય.
અમારી કુળદેવી છે.
એટલે હરસિદ્ધ માતાજીના દર્શન કરીએ આજે અને તમને દર્શન કરાવીએ. અને પછી કોઈ પ્લાન નહીં કે ચો જવું ને શું કરવું, બરોબર.
દર્શન કર્યા પછી વિચારીએ.
આગળનો કોઈ પ્લાનિંગ છે જ નહીં કે ચો જવું ને શું કરવું. એટલે પહેલાં દર્શન કરીએ અને પછી શાંતિથી વિચારીએ કે આ જગ્યાએ જવું. આજુબાજુ ઘણી જગ્યાઓ છે, તો જોઈએ વ્લોગમાં તમને બતાવીએ આજે ચો જઈએ છે અને શું કરીએ છીએ, બધું તમને જાણવા મળશે આજે. તો રક્ષાબંધનની દરેક ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ અને ચલો મળીએ આગળ આપણે. આ બધા લોકેશન તમે જોયા છે ઘણીવાર, જુઓ. અને આ રોડ ઉપર બધા વડ જ આવે છે. એક આ દેખાય હોટલ, આ જો આ જગ્યા વડ વડ છે, બસ સ્ટેન્ડ છે જંત્રાલ.
શૂટિંગ થયેલું.
જુઓ આ જગ્યાએ શૂટિંગ થયેલું છે. પછી આગળ તમને બતાવીએ. જો આ જગ્યાએ શૂટિંગ થયેલું છે. આ જગ્યાએ આપણે શૂટિંગ કરેલું છે, જય ગોગા ઢાબા હોટલ. પછી આ જો આ બાજુ પમ્પિંગ સ્ટેશન છે. ઘણા બધા મિત્રો મળવા આવે એટલે અમે કહીએ છીએ કે ભાઈ પમ્પિંગ સ્ટેશન છે, ત્યાં આગળ આવજો. બીજી એક આ હોટલ છે, હોય કરેલું શૂટિંગ. અને આ બાપા સીતારામ આ જગ્યા હોય, અમે હોય દરરોજ તમને જોવા મળીએ.
કાયમની જગ્યા.
આ જો આ વડ આ બાજુ દેખાય, આ વડ, એટલે પણ શૂટિંગ કરીએ અને એ બેહ્યા હોય. આ રોડ ઉપર તમને શૂટિંગની જગ્યા દેખાશે. જુઓ ખાટલો દેખાય, એ ખાટલામાં આપણે શૂટિંગ કરીએ છીએ ઘણીવાર, તમને ખબર હશે. આ ખાટલો દેખાય તે આગળ. એટલે આ જગ્યા કહેવાનો મતલબ કે જંત્રાલ ગામમાં આપણે મોસ્ટ ઓફ શૂટિંગ 80થી 85% શૂટિંગ.
બેસ્ટ ગોમ છે હો.
હા, અને મજા આવે આખો દિવસ ચોકડી ઉપર હોટલ ઉપર બેસીએ એટલે.
સોમભાઈ નો ઘર બનાવ્યો હતો ને રે.
આ ખેમાએ ઘર બનાવ્યો તો એ ઘર આવ્યો.
આગળ મંદિર છે બહુચર માતાજીનું. આટલાથી અંદર ગોમમાં એન્ટ્રી થાય, જંત્રાલ ગોમ આવે, બરાબર. આ જગ્યાએ
બહુ સારું ગામ છે, સેવાભાવિક માણસો શું હોય ગામમાં.
મજા આવે છે, સપોર્ટિવ કર્યું છે, બધા સપોર્ટ વાળા લોકો છે.
અમારે ટીમને ફૂલ સપોર્ટ કરે છે જંત્રાલના માણસ.
આ જો આ વડ ઉપર આપણા વડના નેચે શૂટિંગ કરેલું છે અને આટલાથી અંદર તમે નહીં જોયું હોય, જેમ કે આ હોયથી અંદર જંત્રાલ ગોમ આવેલું છે, પણ ગોમની અંદર આપણે ખાસ શૂટિંગ નહીં કરેલું કોઈ દિવસ.
આજ તમારે જંત્રાલ ગામ બતાવીએ. ચલો, કરેલું છે બે ત્રણ વાર.
કરેલો છે 2-3 વાર, પણ કદાચ દિવાળીની ખરીદી માટે કર્યું હોય, પછી વચ્ચે તમને
ભાઈ દાઢી કરાવીને દોર્યા હતા ને.
હા એ દોડા દોડી વાળો વિડીયો હતો એનું શૂટિંગ કરી દઉં. આપણે નહીં કહેતા દેશી ભાષામાં કે ભાઈ ગોકુળિયું ગોમ છે,
અમારે જંત્રાલ ગામ ગોકુળિયું છે.
હા એટલે આ ગોમ છે અમારું ગોકુળિયું ગોમ. અને 80% લોકો જે વિડીયો જોતા હોય છે એ અમને એ રીતે જ ઓળખે છે કે અમે જંત્રાલના છીએ. પણ મિત્રો તમને કહી દઈએ કે અમારું ગોમ છે અબાસના, જે જંત્રાલના બાજુમાં આવેલું છે, નેનું પંખીના માળા જેવું ગોમ, ત્યાં અમે રહીએ છીએ. એટલે ત્યાં આગળ ગોમ નેનું છે એટલે બધું મળી ના રહે તમને. અમને હોય લોકેશન મળી રહે જંત્રાલમાં, હાઈવે છે એટલે મોટા મોટા રોડ મળી રહે, આજુબાજુ હોટલો મળી રહે, બેહવા માટે જગ્યાઓ મળી રહે, એટલે ત્યાં શૂટિંગ કરવાની જંત્રાલમાં બહુ મજા આવે છે અમને.
લોકેશન
હા એટલે અમારે શૂટિંગ માટે જે વસ્તુ જરૂર પડે ફટાફટ શૂટિંગ થઈ જાય ને મજા આવી જાય, જલ્દીથી શૂટિંગ પતી જાય ને જલ્દી વસ્તુ મળી રહે એટલે કોમય જલ્દી થાય.
આ ગામનો ચોક છે. જો
આ આખો ગોમનો ચોક છે, આ મેન જંત્રાલ ગોમનો ચોક આવી ગયો. અને આ વડ રહ્યો જુઓ તમે, આ વડ, અને આ જગ્યાએ આપણે શૂટિંગ કરેલું છે. અને આટલા હવે વિડીયો અપલોડ કરીશું અમે.
એક નેટ ફૂલ આવે છે એમ.
અને કોઈ મોબાઈલ દ્વારા અમે 5Gમાં નેટવર્કમાં વિડીયો અપલોડ કરીએ છીએ, એટલે આ જગ્યાએ વિડીયો અપલોડ કરી અને પછી તમને મળીએ આગળ, બરોબર. તો મિત્રો આપણા વિડીયો અપલોડ કરી અને કમ્પ્લીટ પબ્લિશ કરીને નીકળી જાય છીએ. દરરોજ 12:15 વિડીયો આવે છે, પણ આજે 1:15 વિડીયો આવશે, જે રક્ષાબંધનના દિવસે તમે જોશો મંડળીવાળો. એમાં દેશી ગરબીઓમાં જોવા મળશે, અમારી ભાષામાં નરગોકી, અને આમ પ્રોફેશનલ બોલવા જઈએ તો તબલા ઉપર આપણે નહીં જે નાચતા, એનો વિડીયો છે મસ્ત, અંદર કોમેડી છે, ગરબીઓ છે. ગરબીઓ એટલે મસ્ત જૂના જમાનાની જે આપણા ગયડા વખત ડોહા ગાતા અને મંડળીઓ થતી જ તહેવારોમાં,
રાસ કહેવાય, રાસ.
એ મંડળીઓ અમારી ભાષામાં મંડળી કે પણ રાસ કહેવાય ને, બધા અલગ અલગ બોલતા હોય છે, બરોબર.
એટલે એ ટાઈપનો વિડીયો છે, 40 મિનિટનો છે, 43 મિનિટને 25 સેકન્ડ સમથિંગ છે. 4 જીબીનો વિડીયો હતો, અપલોડ કરતાં 10 મિનિટ થઈ. આપણે જીઓમાં 5G free છે એટલે 5G દ્વારા ફ્રીમાં આપણે અપલોડ કરીએ છીએ. હજી સુધી આપણે ફ્રીમાં જ વાપરીએ છીએ નેટ, પૈસા ખર્ચતા નહીં. જે રિચાર્જ કરાવવાનું એ કરાવી દેવાનું, બાકી વધારાનું એક્સ્ટ્રા નેટ જોઈતું હોય તો ફ્રી જ આવે છે. એટલે ફ્રીમાં નેટનો યુઝ કરીને વિડીયો અપલોડ કરી દઈએ છીએ ડેલી, 5G વાપરીએ એટલે. બરાબર, હવે નીકળી ગયા છીએ લાડોલ જવા માટે, હરસિદ્ધ માતાના દર્શન કરવા માટે. મોમા ગાડી ચલાવું છું અને જો આ રસ્તા ઉપર જઈએ છીએ.
મિત્ર, લાડોલ ગામમાં એન્ટ્રી મારી દીધી છે.
જુઓ, તમને બતાવી દઈએ, આ દેખાય બોર્ડ લાડોલનું, લાડોલ.
એ લાડોલ લાડોલ એકલું લખેલું છે.
અમારા ગામમાંથી લાડોલ આવીએ ને એટલે વચ્ચે એક જ ગામ આવે ખાલી, જંત્રાલ, અને પછી સીધું આવી જાય ડાયરેક્ટ લાડોલ. એટલે આપણે જુઓ લાડોલમાં આવી જાય છીએ. આવું લાડોલમાં તો આવી જાય છીએ. હવે હરસિદ્ધ માતાનું મંદિરે તમને લઈ જઈએ. હરસિદ્ધ શક્તિપીઠ લાડોલ, તમને જો આ બોર્ડ દેખાશે, લાડોલ હરસિદ્ધ માતા.
હા, એ તો
તો મિત્રો, 2 દિવસ પછી મોમાનું જોરદાર સોંગ આવવાનું છે, MP3. Shri
હું તો નહીં જાઉં રે ગાવલડી ચારવા, એના શબ્દ.
એના શબ્દો છે, હું નહીં જઉં રે ગાવલડી ચારવા જશોદા માવડી. એ એક દેશી ગરબી ઉપરથી આપણે બનાવેલું છે અને આખી દેશી ગરબી જ છે. સોંગ આપણે કહેવા જઈએ પણ અત્યારની ભાષામાં આપણે કહીએ તો સોંગ કહેવાય, બાકી એ દેશી ગરબી જ છે. નવું મ્યુઝિક એડ કર્યું છે મેં. અને હોમું જુઓ, તમને હરસિદ્ધ માતાજીનું મંદિર દેખાશે. તો આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી દઈએ છીએ. પેલી બાજુ મોમા જો તૈયાર થઈ ગયા છે હરસિદ્ધ માતાજીનું દર્શન કરવા માટે. તો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્રો આવે છે તે ફોટો પાડે છે, તો ફોટો પડાવી દઈએ અને પછી આગળ તમને દર્શન કરાવીએ માતાજી. તો મિત્રો, સબસ્ક્રાઈબર જોડે ફોટો પડાવીને હવે નીકળ્યા છીએ માતાજીનું દર્શન કરવા માટે. બેસ્ટ જગ્યા છે.
દર પૂનમ જમણવાર હોય છે, ફ્રી ખાવાનું, ફ્રી જમવાનું હોય છે.
તમે પૂનમના દિવસ આવો ને, મોમાને ખબર છે દર પૂનમ મોમો આવશે, બરાબર મોમા? તો મિત્રો, જો આ જગ્યાએ દર પૂનમમાં ફ્રી જમવાનું હોય છે. કદાચ કશું લેવાનું નહીં હોય તો પાવતી પાવતી એવું કશું ડાયરેક્ટ ડાયરેક્ટ જમવાનું હોય છે.
ના, કોઈ પાવતી નહીં. દાળ ભાત લાડવા.
તમે આવીને હોય કન જમી શકો છો. દર પૂનમ જમણવાર હોય છે. અને આ જો ટાવર મિત્રો, જો આપણે પહેલાં તમને દર્શન કરાવી દઈએ. વિશ્વકર્મા પ્રભુ છે, આ બાજુ હનુમાન દાદા છે.
દ્વારકાના નાથ.
આ રણછોડરાય ભગવાનનું મંદિર છે.
શ્રી દ્વારિકાના નાથ રણછોડરાયજી ભગવાનનું. મિત્રો, આપણે શ્રી કૃષ્ણ ભગવાન એટલે કે રણછોડરાય ભગવાનના દર્શન કરી લીધો છે અને હવે હર્ષિત માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ. તમને બતાવું, આટલાથી દેખાશે હર્ષિત માતાજીનું મંદિર, જે લોકેશન આખું અલગ દેખાય છે, બેસ્ટ દેખાય છે.
બેસ્ટ મંદિર નો.
જો આ છે હર્ષિત માતાજીનું મંદિર.
હા, જો
આ બાજુ
અર્ધ શંકરનું મૂર્તિ, અડધી પાર્વતી.
નારેશ્વર ભગવાન, અર્ધ સ્ત્રી ને અર્ધ પુરુષ. આ પરિક્રમા કરવાની હોય છે, બરાબર. આ શનિ દેવ છે, આ બાજુ શ્રી ગણપતિ દાદા છે અને અહીંયા ભલે પધારા આપણું સ્વાગત કરવા માટે મૂકેલા છે. ખાઈ ખાઈને જાડા થઈ ગયા છે કાકો. આ જો ભાથીજી મહારાજ,
હા,
આ સરસ્વતી માતા.
આ બાળકો જોવાનું બેસ્ટ.
આ જગ્યાએ તમે આવો લાડોલમાં તો આ જગ્યાએ આવજો, મજા આવશે. બાળકો માટે બેસ્ટ જગ્યા છે. મહર્ષિ વેદ વ્યાસ,
આ ઋષિ રહ્યા જો,
આ મહર્ષિ વાલ્મીકી
વાલ્મીકી,
અને ઉપર હનુમાન દાદા બેહાર્યા છે. હવે નાથજી ભગવાન આયા. આ વિષ્ણુ ભગવાનનું નમન, પરમાત્મા,
શિવલિંગ,
લક્ષ્મી માતા. આ પરિક્રમા કરવાની હોય છે મિત્રો, અને એ રીતે મસ્ત બનાવવામાં આવ્યું હોય છે ને તો આપણને જોવાની મજા આવે.
સાત ઋષિ આયા જો,
આ સાત ઋષિ આયા, એના ઉપરથી એક ગરબી છે, મોમાન આવડતી હોય તો.
ઋષિ કહેવાય છે. સાત ઋષિ તપસારી હાલે.
એ સાત ઋષિડા તપસ્યાએ હાલ્યા. આ એ સાત ઋષિઓ ઉપર ગરબી છે એક. જય શ્રી કાળ ભૈરવ. હા, હવે સિંહના મોઢામાં થઈને જવાનું છે, અંદર ભોયરું છે, બરોબર. હેડો મામા.
આઈ તો મિત્રો મજા આવશે.
જો આ મોમો આ સિંહના અંદર જતા રે મોઢામાં, અંધારું થઈ ગયું.
જો આ માતાજીની અખંડ જ્યોત છે.
હર્ષિત માતાની મોંમાં બધું જ જાણે છે આ જગ્યાએ.
આ જગ્યાએ
હર્ષિત માતાજીની અખંડ જ્યોત આ જગ્યાએ મૂકવામાં આવેલી છે, તો દર્શન કરી લ્યો હર્ષિત માતાજીની અખંડ જ્યોતના, બરોબર.
અખંડ જ્યોત માતાજી.
જય શ્રી
મહાકાળી,
મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળી. આ મા શેરાવાલી. જુઓ તમને
બે જગ્યાએ ફોટા દેખાય.
હા, જો સિંહ છે અને આ બાજુ આઈનો મૂકવામાં આવ્યો છે. ચલો હવે આગળ જઈએ બહાર, સીધા બહાર એન્ટ્રી. આવું હજી ઘણું બાકી છે એમ. અંબાજી માતા જુઓ, તમને અંબાજી માતા બતાવું. આ મોટું મંદિર છે શિવનું, બાબા અમરનાથ.
બધા શિવલિંગ, 12 જ્યોતિર્લિંગ.
આ 12 જ્યોતિર્લિંગ, તમામ 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવીએ મિત્રો. આ પહેલા વૈદ્યનાથ મહાદેવ છે, બીજા ભીમાશંકર મહાદેવ છે અને આ ત્રીજા સોમનાથ.
સોમનાથ,
પ્રથમ શિવલિંગ આપણું સોમનાથમાં છે એ મહાદેવ. આ જુઓ સોમનાથ મહાદેવ. પછી આ મલ્લિકાર્જુન મહાદેવ એટલે મમલેશ્વર મહાદેવ, આ કેદારનાથ મહાદેવ, દૃષ્ણેશ્વર મહાદેવ.
આ કેદારનાથ, મહાકાલ મહાદેવ,
આ મહાકાલ ઉજ્જૈનમાં છે ને એ રહ્યા મહાકાલ મહાદેવ. જુઓ આ મહાકાલ. પછી આ બાજુ રામેશ્વર મહાદેવ, પછી આ બાજુ નાગેશ્વર મહાદેવ અને વચ્ચે બાબા અમરનાથ.
રામેશ્વર, નાગેશ,
આ બાજુ શું જુઓ તમે મિત્રો, ત્રંબકેશ્વર મહાદેવ જે નાસિકમાં છે મંદિર મહાદેવ, અને આ વિશ્વેશ્વર મહાદેવ.
વિશ્વેશ્વર,
મિત્રો જો હનુમાનજી. અને આ જગ્યાએ રોમના નામથી દરિયામાં જે પુલ બનાવાયો હતો, રોમના નામથી પથ્થરા તરી ગયા હતા કહેવાય છે ને, એ આ પથ્થર તરતો છે. જો મોંમાં હાથ લગાવશી, અંદર પોણીમાં પથ્થર છે એ તરે છે. અને હવે ડાયરેક્ટ જઈશું હરસિદ્ધ માતાજીના દર્શન કરવા માટે. આ મેન ગેટ હરસિદ્ધ માતાજીના મંદિરની અંદર જવા માટે. આગળ બોર્ડ માર્યું છે, શ્રી હરસિદ્ધ માતાજી મંદિર લાડોલ. મિત્રો આપણે આવી જઈએ છીએ મેન જગ્યા ઉપર, હરસિદ્ધ માતાજીના મેન ગેટ ઉપર. આ છે હરસિદ્ધ માતાજીનું મંદિર. જો મિત્રો દર્શન કરો હરસિદ્ધ માતાજીનો, શક્તિપીઠ લાડોલમાં આવેલું છે. આ બાજુ બટુક ભૈરવ છે,
હનુમાનનો પગલા છે.
હોનાનો પગલો છે.
આ સાઈડ.
હા, આ બાજુ માતાજીનો હોનાનો પગલો દેખાશે. હા, બરાબર. અને આ છે હર્ષિદ માતાજી. તો મિત્રો, આ મંદિર છે, ઉપર ઊંચાઈ ધજા દેખાય છે અને અમે નેચે છીએ, પરિક્રમા કરીએ છીએ મંદિરની. મિત્રો, કહેવાય છે ને કે 52 શક્તિપીઠ છે, તો એમાંથી એક શક્તિપીઠ આપણા લાડોલમાં આવેલું છે, જે હરસિદ્ધ માતાજી તરીકે ઓળખાય છે. એવી રીતે અંબાજી કયો, પછી પાવાગઢ કયો, બેચરાજી કયો, આ બધા શક્તિપીઠ છે. એ 52 શક્તિપીઠ થાય છે, એમાંથી એક શક્તિપીઠ આપણા લાડોલમાં છે. તો આ એક શક્તિપીઠનો તમને દર્શન કરાયો. જો આ બાજુ છે મોમા, બે શબ્દો કહેશે મોમો.
મિત્રો, આવજો ને એકવાર દર્શન કરજો. માતાજીનું બેસ્ટ મંદિર છે, જબરજસ્ત જગ્યા છે. બધાની માતાજીની મનોકામના પૂરી કરશી. અને એકવાર મંદિરના દર્શન કરવા પધારજો લાડોલ ગામમાં.
બરોબર, હવે અમે દર્શન આ બાજુ આવો વિજાપુર તાલુકામાં તો લાડોલમાં આવજો, અને લાડોલમાં આવો તો પૂછજો કોઈને, બતાવી દેશે તમને હરસિદ્ધ માતાજીનું મંદિર, જે એક 52 શક્તિપીઠમાંથી એક છે. તમે હોય દર્શન કરશો એટલે તમારા દરેક મનની ઈચ્છાઓ પૂરી થાય છે. અને એ આ માતાજીનો હવન કુંડ છે. જો આ માતાજીનો હવન કુંડ બતાવી દઈએ. હવે મળીએ તમને આગળ. તો મિત્રો, આપણે લાડોલ હરસિદ્ધ માતાજીનો દર્શન કરીને વડનગર જવાનું હતું, તો આપણે વડનગર આવી ગયા છીએ. નક્કી કર્યું કે હવે ટાઈમ બહુ થઈ ગયો છે
આ સોમવાર હતો એ મહાદેવજીના દર્શન કરીએ,
એટલે વડનગરમાં આવેલું છે હાટકેશ્વર મહાદેવનું મંદિર. જુઓ તમને
જે આપણા દેશના પીએમ
નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ગોમ, અને ત્યાં આગળ છે જૂનું અને પ્રાચીન કાળથી છે. મોમાને એક કોઈ જગ્યા છે એ કણ જોધપુરની જલેબી મળે છે, ફેમસ છે. એ જલેબી બહુ ભાવે છે, એટલે જોધપુરની જલેબી ખાઈએ અને પછી મહાદેવના તમને દર્શન કરાવીએ. હાટકેશ્વર મહાદેવ વડનગર. તો મિત્રો, આવી ગયા છીએ વડનગરમાં. આવો મજા.
લાઈવ જલેબી બતાવીએ લાઈવ.
જો આગળ આ વડનગરમાં સ્પેશિયલ છે જોધપુરની જલેબી, વડનગરની પ્રખ્યાત ને ગરમા ગરમ આ લાઈવ બને અને લાઈવ જ ખાવાની. તો જલેબી ખાઈ અને તમને મળીએ, બરોબર.
સવારનો નાસ્તો કરેલો હતો, પણ આમ નાસ્તો દબાઈને કરી લઈએ.
જો મિત્રો, આ મોમાન સમોસાની ડીશ ને જલેબી.
આવી જઈશ હવે સમોસા અને જલેબી ખાઈ અને મળીએ તમને આગળ. તો ફાઇનલી આપણે છે ને વડનગરમાં હાટકેશ્વર મહાદેવના મંદિર પહોંચી ગયા છીએ. તો આ દેખાય છે હાટકેશ્વર મહાદેવનું મંદિર અને રિનોવેશનનું કામ ચાલે છે. તો આપણે જઈએ હવે અંદર મંદિરની અંદર, તમને મહાદેવના દર્શન કરાવીએ. આ ઉપર લાલ કપડાથી ઢોકેલું છે એ સુવર્ણ શિખર છે, એટલે હોનાના શિખરવાળું મંદિર છે. મિત્રો જોઈ લો, આ છે મંદિર.
શિવલિંગ છે.
મિત્રો જે અંદર તમને બતાવ્યું એ હાટકેશ્વર મહાદેવ નું શિવલિંગ હતું, બરાબર. આ જો આ છે મંદિર. શ્રાવણ મહિનાના સોમવારે અહીંયા લોકોની ભીડ હોય છે. હજુ તો 2:30 વાગે છે એટલે પબ્લિક ઓછી છે, પણ જેમ જેમ ઠંડુ થતું જશે એમ પબ્લિક આવતી રહેશે. જો આ ચારે બાજુનો નજારો હાટકેશ્વર મહાદેવ, આ છે મંદિર. તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા બ્લોગમાં, કોઈક નવું લઈને આવીશું. ત્યાં સુધી જય માતાજી.